Soch News, एक नई सोच के साथ।
Mandal તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સોલગામ ખાતે કરવામાં આવશે. ભાજપ સંગઠન અને મામલતદાર કચેરીમાં તંત્ર દ્વારા મીટિંગ યોજાઈ. હર ઘર તિરંગા, તિરંગા રેલી અને ઠેર ઠેર ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા. પંદરમી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દેશ અને રાજ્યના તમામ જિલ્લાઓમાં રંગેચંગે થવાની છે. ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો અને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા ત્યારથી દેશમાં પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી બંને રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવણી તમામ નાગરિકો ઉત્સાહભેર કરતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકારના માર્ગદર્શન નીચે રાજ્યભરમાં હર ઘર તિરંગા અભિયાન તારીખ આઠમી ઓગસ્ટથી શરૂ કરી દેવાયું છે. આઝાદી પર્વને લઈ ગામડે ગામડે, શહેરોમાં તિરંગા રેલી સહિત શાળા કોલેજોમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ધ્વજવંદન ઠેર ઠેર થવાના છે. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકામાં પણ સ્વાતંત્ર્ય પર્વને લઈ તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ તાલુકા સંગઠન અને જિલ્લાના અગ્રણીઓ દ્વારા આજ તારીખ નવના રોજ બેઠક યોજાઈ, જેમાં સંગઠન તાલુકાના તમામ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા અને સ્વાતંત્ર્ય પર્વને લઈને તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે બીજી તરફ માંડલ ખાતે મામલતદાર કચેરીમાં મીટિંગ યોજાઈ, જેમાં સરકારી વહીવટીતંત્ર, તાલુકાના ગામોના સરપંચ, તલાટીઓ, પક્ષના આગેવાનો, ખેતીવાડી બજાર, આરોગ્યતંત્ર, શાળા કોલેજોના શિક્ષકો સહિત તંત્ર પાસે મામલતદારે બેઠક યોજીને પંદરમી ઓગસ્ટના કાર્યક્રમોને લઈને રૂપરેખા બનાવી છે. તારીખ બારના રોજ નગરની શ્રી મહાત્મા ગાંધી હાઈસ્કૂલ ખાતેથી ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરાયું હતું. ત્રણ રસ્તા ઉપર આવેલ સરદાર પટેલની પ્રતિમા, આંબેડકર છાત્રાલયમાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ સહિતના કાર્યક્રમો યોજાશે. નગરમાં રેલી યોજાશે, જેમાં શાળાના વિદ્યાર્થીઓનું સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતનું આકર્ષણ જોવા મળશે. આ રેલીમાં વહીવટીતંત્ર, પક્ષના નેતાઓ, તંત્ર અને સ્થાનિક સંગઠનો, સંસ્થાઓ, ગ્રામ્યના સરપંચો, તલાટી મંત્રીઓ સહિત તમામ લોકોને જોડાવા માટેનું આહવાન કરાયું છે. સ્વાતંત્ર્ય પર્વને લઈ તમામ સરકારી કચેરી, માર્કેટયાર્ડ, બેંક સેક્ટરો સહિતના બિલ્ડિંગ્સો રોશનીથી સજાવવામાં આવશે. તાલુકામાં તમામ ઘરે તિરંગાઓ વિતરણ કરાશે. હર ઘર તિરંગા અભિયાનનો કાર્યક્રમ કરાશે. પંદરમી ઓગસ્ટે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશનો તેમજ તમામ શાળા કોલેજો, ગ્રામ પંચાયતો, બિલ્ડિંગો સહિત તમામ જગ્યાએ ધ્વજવંદન કરાશે. તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તાલુકાના સોલગામ ખાતે કરાશે અને મામલતદાર ધ્વજવંદન કરીને પ્રજાજોગ સંદેશો અપાશે. વૃક્ષારોપણ, સ્વાગત સન્માન કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિની થીમો પણ પ્રસ્તુત કરાશે. આ માંડલ તાલુકામાં ધ્વજવંદન સહિત વિવિધ કાર્યક્રમો યોજવામાં તંત્ર તૈયારીઓ કરી રહ્યું છે. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
મારું નામ મયુર ડાભી, હું અમદાવાદ જિલ્લા ભાજપમાં મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું. આજે અહીંયા માંડલ મંડળની અંદર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાની આ બેઠકમાં કાર્યકર્તાઓ અને મંડળના પ્રમુખ મહામંત્રીઓ વિશે મહામંત્રીઓ જોડે ચર્ચા કરી અને તિરંગા યાત્રા બાર તારીખે માંડલ મંડળની અંદર ભવ્યથી અતિ ભવ્ય યોજાય તેનું સૌએ સાથે મળી અને આયોજન કર્યું છે. આની અંદર પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પણ મોટા પ્રમાણમાં જોડાય, દરેક સોસાયટી, મોહલ્લા, ગામમાંથી પણ કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો જોડાય તેનો સૌએ સાથે મળીને પ્રયત્ન કર્યો છે. અને તે દરમિયાન બાર તારીખે જે મહાપુરુષ બાબા સાહેબ આંબેડકરજી અને સરદાર પટેલ સાહેબની સ્ટેચ્યુ છે, તો ત્યાંની અંદર સ્વચ્છતા અભિયાન થાય અને ત્યાં પુષ્પાંજલિનો કાર્યક્રમ થાય એવું પણ સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આયોજન કર્યું છે. મારી માંડલની જનતાને નમ્ર અપીલ છે, આપ પણ આ તિરંગા યાત્રામાં જોડાઓ અને યાત્રાની શોભામાં અભિવૃદ્ધિ કરો તેવી હું આપ સૌને અપીલ કરું છું.